sanjeli તાલુકા બાંધકામ શાખામાં અસલી કચેરીમાં નકલી કર્મચારીની તપાસ કરવા કરાઈ અપીલ. ઇન્ડિયા ગઠબંધન દ્વારા આવેદન આપી નકલી કે અસલી કર્મચારી છે તેની તપાસ કરવા માંગ કરવામાં આવી. સાપ ગયા અને લીસોટા રહી ગયા. નકલી અધિકારી, નકલી કચેરીઓની બોલબાલા વચ્ચે sanjeli તાલુકાના બાંધકામ શાખાનો અસલી કચેરીમાં નકલી કર્મચારીની તપાસની માંગ કરવામાં આવી છે. છ નકલી કચેરી પકડાયા બાદ નકલી હુકમો, નકલી કચેરીઓ અને નકલી કર્મચારીઓનો રાફડો ફાટી નીકળ્યો છે. લીમખેડા, ફતેપુરા અને હવે sanjeliમાં પણ બાંધકામ શાખામાં નકલી કર્મચારીઓનો વીડિયો વાયરલ થયા બાદ કોંગ્રેસ અને આપ દ્વારા તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી તપાસ કરવા માટે આવેદન આપતા તાલુકામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. હવે તો નકલીની બોલબાલા વચ્ચે દાહોદ પણ નકલી નામથી ઓળખાય તો કોઈ નવાઈની વાત નથી. sanjeli તાલુકા પંચાયતમાં બાંધકામ શાખામાં ફરજ બજાવતા નરેન્દ્રભાઈ ડામોર ક્લાર્ક તરીકે નોકરી કરે છે તેમ જાણવા મળ્યું છે. તે વ્યક્તિ નકલી કર્મચારી હોવાનું જાણવા મળતા sanjeliમાં ચકચાર મચી જવા પામી છે. જે કર્મચારી કેટલા સમયથી ફરજ બજાવે છે, તે વ્યક્તિ કયા કયા પ્રકારના કામો કરે છે અને કેટલા વર્ષથી ફરજ બજાવે છે તેની તટસ્થ તપાસ કરવા સાથે પંદરથી વીસ લાખની ગાડી પણ લઈને ફરે છે તેવા આક્ષેપો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા થઈ રહ્યા છે. આના પાછળ કેટલા માથાભારે મોટા માણસોના હાથ પણ હોઈ શકે છે તે એક તપાસનો વિષય છે. Reporter Nipam Panchal, Gujarat Crime News, Sanjeli.
સાપ ગયા અને લીસોટા રહી ગયા એવી પોઝિશન દાહોદ જિલ્લાના sanjeli તાલુકામાં થયેલી છે. અગાઉ આપણે આઝાદીના અમૃત મહોત્સવ આપણે ઉજવ્યો, પણ જે ખરેખર અમૃત હતું તે એ અમૃત તો આવા નકલી કચેરીઓ બનાવીને નકલી અધિકારીઓ લઈ ગયા છે. અને અમારો જે દાહોદ જિલ્લો છે, sanjeli તાલુકો છે, આદિવાસી બાહુલ્ય ધરાવતો જે તાલુકો છે, એ તાલુકાના જે ભોળી જનતા છે, લોકો છે, એમને સુધી આ લાભ પહોંચ્યો નથી. અને આવા નકલી અધિકારીઓ, નકલી કચેરીઓવાળા આ જે લાભ લઈ ગયા છે, તો આ જે નકલી અધિકારીઓ છે એમની સખત તપાસ થવી જોઈએ અને એમને કડકમાં કડક સજાય થાય એવી અમારી આમ આદમી પાર્ટી sanjeliની માંગ છે.
ના.
મારું નામ અલ્પેશ ચારેલ.
આજરોજ sanjeli તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે દાહોદ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે છાસવારે જે રીતે દાહોદ જિલ્લાની અંદર પહેલાં નકલી કચેરી પકડાઈ, ત્યારબાદ લીમખેડામાં નકલી અધિકારી પકડાયા, ત્યારબાદ ફતેપુરામાં નકલી અધિકારી પકડાયા અને હવે ગઈકાલે જે ન્યૂઝ મીડિયાના માધ્યમથી જાણ્યું છે કે sanjeli તાલુકામાં બાંધકામ શાખાની અંદર નરેન્દ્ર સબુરભાઈ ડામોર નામના નકલી કર્મચારી કામ કરી રહ્યા છે. તો આજરોજ અમે આવેદનપત્ર આપીને એક રજૂઆત કરી છે કે આ કર્મચારી કેટલા સમયથી કામ કરે છે, તેમના દ્વારા કેટલા કામો મંજૂર કરવામાં આવ્યા છે. આ બધી રજૂઆત અમે આજે તાલુકા વિકાસ અધિકારીને કરી છે. બે દિવસ બાદ આ જ બાબતની જવાબ લેવા માટે અમે જિલ્લા વિકાસ અધિકારી પાસે પણ જઈશું. મુખ્યમંત્રી પોર્ટલ અને સાથે સાથે રાજ્યપાલશ્રીના પોર્ટલ પર પણ અમે સમય માંગ્યો છે. સમય મળતા અમે આ રજૂઆત કરીશું. અમે કહેવા માંગીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી આ કર્મચારી અહીંયા કામ કરી રહ્યો છે અને આ આની પાછળ કોણ કોણ મોટા મોટા માથાઓ સંડોવાયેલા છે. એટલે અમે રાજ્યપાલ અને મુખ્યમંત્રીને મળી અને માંગણી કરવાના છે કે સીબીઆઈ દ્વારા આની તપાસ કરવામાં આવે. સાથે સાથે એન્ટી કરપ્શન બ્યુરોમાં પણ આની ફરિયાદ કરવાના છે. ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાં પણ અમે આની ફરિયાદ કરવામાં આવ્યા છે. જનતા પાસેથી જાણવા મળ્યું છે કે આ કર્મચારી પંદરથી વીસ લાખ રૂપિયાની ગાડી લઈને ફરે છે, તો આ કર્મચારી પાસે આટલા બધા પૈસા ક્યાંથી આવ્યા? એટલે એમની વિરુદ્ધ અમે આવક કરતાં વધારે સંપત્તિનો મામલો પણ દર્જ કરાવવાના છે. એટલે આજે આમ આદમી પાર્ટી દ્વારા સાથે સાથે કોંગ્રેસ પાર્ટી દ્વારા સાથે મળીને આજે તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે.
આપનું નામ?
જયેશ સંગાડા, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી.